નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ભૂમિલ ગામે એનઆરઆઈની 300 ગુઠા જમીન પર ગેરકાયદેસર કબજો જમાવી હુમલો કરતા 25 વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ. ભારતીય મજદૂર સંઘ દ્વારા અમદાવાદમાં આયોજિત આક્રોશ રેલીમાં આણંદ જિલ્લાના 2000થી વધુ કર્મીઓ જોડાશે. બોરસદ તાલુકાના નિસરાયમાં પશુપાલકને ખોટી રીતે નામંજૂર ક્લેમની રકમ વ્યાજ સહિત ચૂકવવા વીમા કંપનીને હુકમ. વાસદ પાસેથી 18 ભેંસોને ક્રૂરતાપૂર્વક ટ્રકમાં ભરીને હેરાફેરી કરતા બે શખ્સો ઝડપાયા. મહુધાની ફીણાવ ભાગોળમાં બોલાચાલીમાં છાતી, પેટમાં ચપ્પાના ઘા અને માથામાં દંડાથી ઈજા પહોંચાડવા બદલ બે વ્યક્તિને એક વર્ષની સખત કેદ. ઉમરેઠ નડિયાદ રોડ પર આવેલ વણસોલ સીમમાં આગળ જતા વાહનની પાછળ બાઇક ભટકાતા વૃદ્ધ ચાલકનું મોત. ખંભાતમાં નેકલેસ બનાવવા માટે આપેલી રકમ પૈકી 1.70 લાખના ચેક રિટર્ન કેસમાં સુરતના સોનીને એક વર્ષની સજા. વસો તાલુકાના અલિન્દ્રામાં ખેતી વિષયક લોનની બાકી રકમ 4.1 લાખ 7% વ્યાજ સાથે બેંકને ચૂકવવા ખેડૂત સહિત વારસદારોને હુકમ. નડિયાદમાં ટ્રેક્ટર ખરીદી પેટેનો ચેક રિટર્ન કેસમાં કાળુસિંહ ચૌહાણની એક વર્ષની કેદ, 5.97 લાખ દંડ. પેટલાદમાં 48,000 રૂપિયાના ચેક રિટર્ન કેસમાં ખડાનાના વિનુભાઈ ઠાકોરને એક વર્ષની કેદ.